નમસ્તે મિત્રો, કેમ છો બધા, મજામાં ને? ઓકે, તો આજનો મારો ટોપિક છે કે પ્રથમ સત્રમાં જે આપણી સત્રાંત પરીક્ષા લેવાઈ તે દરમિયાન પરીક્ષાના માર્ક પણ આપણે અપલોડ કર્યા. હવે ત્યારબાદ તેના ધોરણ વાઇઝ report card આવી ગયા છે. તો આ report card કઈ રીતના ડાઉનલોડ કરવા તે બાબતની સમજ તમને હું મોબાઈલના માધ્યમથી આપીશ. તો સૌપ્રથમ આપના મોબાઈલમાં શિપચેટ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરેલી હોવી જોઈએ. શિપચેટ એપ્લિકેશન મારા મોબાઈલમાં પહેલેથી ડાઉનલોડ જ છે, તો આપણે સૌ જોઈએ. તો શિપચેટનું ઓપ્શન ખોલીશ, એમાં સૌપ્રથમ નંબર નાખીશ. નંબર નાખ્યા બાદ એક ઓટીપી જનરેટ થશે, તો એ ઓટીપી આપણા મોબાઈલમાં આવશે, તે ઓટોમેટિક કવર કરી લેશે. ત્યારબાદ દેખો, મારા મોબાઈલમાં પહેલેથી જ જ્ઞાન પ્રભાવ, એક્સ માટે ક્ષમતા, સ્માર્ટ એટેન્ડન્સ, પ્રશિક્ષક, કેટ, વાંચન સમીક્ષા, સ્વમૂલ્યાંકન એવા કેટલાય લિંકો મારી જોડે પહેલેથી અપડેટ જ છે. તો હવે આપણે ક્ષમતાના ધોરણ વાઇઝ report card કઈ રીતના ડાઉનલોડ કરવા તે માટેનું તમને હું કહી રહ્યો છું કે સૌપ્રથમ આપણે જ્ઞાન પ્રભાવ ખોલીશું, ત્યારબાદ તેમાં હોમ મેનુમાં જઈશું. હોમ મેનુમાં ગયા બાદ જો આપ માહિતી પુષ્ટિ કર્યા વિના આગળ વધશો તો આપની માહિતી સેવ થશે નહીં, કૃપા કરીને પુષ્ટિ કરો, એટલે આપણે હા કરીશું. ત્યારબાદ એક્સ માટેનો report card લખેલું આવશે તો તેના ઉપર આપણે ક્લિક કરીશું. પછી સેટ 2024-25 સેમિસ્ટર 1 નામનું બટન આવશે, તેના ઉપર ક્લિક કરીશું. ધોરણ પ્રમાણેના report card અને વ્યક્તિગત વિદ્યાર્થીના report card, આ બંને પણ આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ. ધોરણ પ્રમાણેનું report card ડાઉનલોડ કરીશું તો સપોઝ મારે છઠ્ઠું ધોરણ છે તો હું છઠ્ઠા ધોરણનું report card ડાઉનલોડ કરીશ તો આ મારું report card જનરેટ થઈ ગયેલું છે. આ રીતના એને હું ખોલી અને મારું report card હું જોઈ શકું છું, બરાબર. એ દરેક વિષય વાઇઝ મારા ધોરણના અધ્યયન નિષ્પત્તિ વાઇઝ report card મારું ડાઉનલોડ થઈ ગયેલું છે. ત્યારબાદ વ્યક્તિગત કઈ રીતના, તો વ્યક્તિગત માટે પણ સેમ ટુ સેમ જ પ્રોસેસ છે. એક્સ માટે report card, ક્ષમતા report card આપણે ક્લિક કરીશું. સેટ 2024-25 સેમિસ્ટર 1 પણ ક્લિક કરીશું. ત્યારબાદ વ્યક્તિગત વિદ્યાર્થીના report card ઉપર ક્લિક કરીશું. મારું છઠ્ઠું ધોરણ છે તો છઠ્ઠા ધોરણ પર ક્લિક કરીશ, બરાબર. વિદ્યાર્થીનું નામ દાખલ કરો અથવા તો યાદીમાંથી વિદ્યાર્થી પસંદ કરો, તો આપણે યાદીમાંથી વિદ્યાર્થી પસંદ કરીએ. એમાં હું સૌપ્રથમ ચેતનભાઈ સોલંકીનું report card પસંદ કરીશ. પછી એમાં પૂછશે કે બરાબર છે, હા, વિગતો સાચી છે.
અમે હાલમાં તમારું report card મેળવવા પર કામ કરી રહ્યા છીએ. અમે તમારા કાર્ડ, થોડી ધીરજ ધરો, બરાબર? આપણું report card generate થઈ રહ્યું છે. ચેતનભાઈ સોલંકીનું report card generate થઈ ગયું છે. તેને ડાઉનલોડ કરી લેવાનું છે. ડાઉનલોડ કરી અને એને ઓપન કરતાં એનું ટોટલી માહિતી એ રિપોર્ટ કાર્ડમાં આવી જાય છે. એણે ક્યાં આગળ કેટલા ગુણ મેળવ્યા છે, કઈ અધ્યયન નિષ્પત્તિમાં એ નબળો છે કે કઈ અધ્યયન નિષ્પત્તિ એણે સિદ્ધ કરેલી છે, એ ટોટલી સંપૂર્ણ માહિતી આ રિપોર્ટ કાર્ડમાં આવી જાય છે. તો આ રીતના આપણે આપણા ધોરણના દરેક બાળકનું report card download પણ કરી શકીએ છીએ અને ધોરણ પ્રમાણેનું વિષય વાઇઝ પણ આપણે report card download કરી શકીએ છીએ. અસ્તુ, નમસ્કાર.